શું તમારે પણ લગ્ન પ્રસંગમાં બને તેવા બટેકાવડા ઘરે નથી બનતા? તો ફક્ત એકથી બે ટિપ્સ ધ્યાનમાં રાખીને બનાવશો તો રસોઈયા મહારાજ બનાવે તેવા જ બનશે. અહીંયા મેં પંદર નંગ જેટલા બાફેલા બટેકા લઈ લીધા છે. બટેકા બાફીને ઠંડા થવા દેવા. જો ગરમ હશે ત્યારે મેશ કરશો તો બટેકા ચીકણા થઈ જશે. બટેકાને મેશ કરી લઈએ. બટેકા ઠંડા થઈ જાય પછી મેશ કરવાના છે અને બટેકામાં પાણીનો ભાગ ન હોવો જોઈએ. બટેકાને હળવા હાથે મેશ કરી લીધા છે અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. લગ્ન પ્રસંગમાં બનતા બટેકાવડા ખાટા મીઠા અને તીખા હોય છે, તો એક મોટી ચમચી ખાંડ ઉમેરીએ. સાથે બે ચમચી લીંબુનો રસ ઉમેરીએ. લીંબુનો રસ ન ઉમેરવો હોય તો તમે તેની જગ્યાએ આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. એક ચમચી ગરમ મસાલા પાવડર, એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીએ. તો અહીંયા આપણે તીખાશ લીલા મરચાંની કરવાની છે, એટલે તીખાશ તમે ઓછી વધારે કરી શકો છો. કોથમીરના પાન ઉમેરીએ. એક મોટી ચમચી ગરમ તેલમાં અડધી ચમચી રાઈ ઉમેરીએ. થોડા મીઠા લીમડાના પાન, ચપટી હિંગ ઉમેરીએ અને એક ચોથાઈ ચમચી હળદર પાવડર ઉમેરીએ. મિક્સ કરી લઈએ અને વઘારને હવે બટેકાના છુંદામાં ઉમેરી દઈએ. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. જો તમારે દાડમના દાણા ઉમેરવા હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. તો એકદમ ચટપટો બટેકા વડાનો મસાલો રેડી છે. એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. હવે થોડું મિક્સર હાથમાં લઈને નાના બોલ્સ તૈયાર કરી લઈએ. તો બટેકા વડા માટે આપણે બહુ મોટા બોલ્સ તૈયાર નથી કરવાના, આ રીતે મીડિયમ સાઇઝના બોલ્સ તૈયાર કરી લઈએ. હવે બેટર તૈયાર કરવા માટે બે કપ ચણાના લોટને ચાળી લીધો છે. ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી બને તે માટે એક ચોથાઈ કપ એટલે કે ચાર મોટી ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીએ. જો ચોખાનો લોટ ન હોય તો તમે તેની જગ્યાએ કોર્નફ્લોર પણ ઉમેરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. એક ચોથાઈ ચમચી જેટલી હિંગ ઉમેરીએ. સાથે એક ચોથાઈ ચમચી હળદર પાવડર ઉમેરીએ અને બે ચપટી જેટલા ખાવાના સોડા ઉમેરીએ. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને જરૂર પ્રમાણે પાણી ઉમેરીને મીડિયમ ઘટ્ટ બેટર તૈયાર કરી લઈએ. તો અહીંયા બેટર આપણે બહુ વધારે પતલું નથી કરવાનું. બટેકાના સ્ટફિંગને કોટ કરી શકે એ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા એકસાથે પાણી ઉમેરશો તો બેટર વધારે ઢીલું થઈ જશે, એટલા માટે થોડું થોડું પાણી ઉમેરીને મિક્સ કરી લેવાનું. બટેકા વડા માટેનું બેટર રેડી છે અને બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, ચમચામાંથી પડે એ રીતની હોવી જોઈએ. અને બેટર તમને બતાવું તો આ રીતનો ચમચીનો પાછળનો ભાગ કોટ થાય છે અને તમે જોઈ શકો છો જાડું કોટિંગ છે, તો એ રીતનું હોવું જોઈએ. તૈયાર કરેલા બોલ્સ ઉમેરીએ. બોલ્સને સારી રીતે કોટ થવું જોઈએ. જો કોટ ન થતું હોય, મિક્સર વધારે પડતું ઢીલું હોય તો ચણાનો લોટ ઉમેરી શકો છો.
અને થીક હોય તો પાણી ઉમેરીને મીડિયમ કરી શકો છો. સારી રીતે કોટ થાય છે. તેલને ગરમ કરી લીધું છે અને પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. બટેકાવડા ડૂબે એટલું તેલ ઉમેરવાનું છે. હવે ચમચીની મદદથી બટેકાવડા ઉમેરીએ તળવા માટે. શરૂઆતમાં બટેકાવડાને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. એક બાજુથી સરસ એવા થઈ જાય પછી ચમચીની મદદથી આપણે પલટાવી લઈશું. તો આ રીતે હલાવવાના છે હળવા હાથે. બધી સાઈડથી બટેકાવડાનો કલર ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી થવા દઈએ. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બેથી ત્રણ મિનિટ જેવું થશે. બટેકાવડા થઈ ગયા છે, ઝારાની મદદથી કાઢી લઈશું અને ગરમા ગરમ બટેકાવડાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે બટેકાવડા તૈયાર થયા છે. બટેકાવડાની રેસીપી કેવી લાગી જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.